ગુજરાત પોલીસની સોશિયલ મીડિયામાં એક વાયરલ થયેલા વિડીયોએ ઊંઘ ઉડાડી દીધી હતી અને આજે આરોપી હતો તે પોલીસની પીસીઆર વાનમાં બેસી બિયર પી રહ્યો હતો અને પોલીસને જ રાજ્યના લોકો કઠેડામાં ઊભા રાખી રહ્યા હતા. આ મામલે મોટો ઘટસ્ફોટ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ આગની જેમ વાયરલ થયો હતો અને કહેવાતું હતું કે આ જે વિડીયો છે તે અમદાવાદના રિવરફ્રન્ટનો છે. આ વિડીયો હતો તે પહેલા આપ જોઈ લો. જે પ્રકારે આપે વિડીયો જોયો તે મુજબ આ આરોપી છે તે પોલીસની પીસીઆર વાનમાં બેઠો હતો અને તે સમયે તે બિયર પીવાની મજા માણી રહ્યો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં આગની જેમ પ્રસરતા પોલીસના સામે આંગળીઓ ચીંધાતી હતી અને કહેવાતું હતું કે અમદાવાદ પોલીસના રાજમાં આરોપી છે તે આવા કામ પીસીઆરમાં બેસીને કરી રહ્યો છે. આ મામલે પોલીસ પણ સક્રિય બની અને અમદાવાદ પોલીસે પણ ખુલાસો કર્યો કે આ જે વિડીયો છે તે અમદાવાદનો નથી. ત્યારબાદ સામે આવ્યું કે આ જે વિડીયો છે તે mehsana જિલ્લાનો વિડીયો છે અને કટોસણનો એક આરોપી હતો, જે હત્યાનો આરોપી હતો, તેણે 3 વર્ષ પહેલા આ વિડીયો ઉતાર્યો હતો અને સોશિયલ મીડિયામાં અત્યારે આ વિડીયો વાયરલ થયો છે. આ મામલે આ ઘટનાની તપાસ ડીવાયએસપી જે mehsanaના છે મીરા પટેલ તેમને સોંપી દેવામાં આવી છે અને તેમણે આ વિડીયો મામલે શું કહ્યું છે તે આપ સાંભળો.
એક જૂનો વિડીયો વાયરલ થયેલો છે, જેની અંદર એક આરોપી છે કે જેઓ જે તે સમયે santhal police સ્ટેશનના પણ અલગ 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 ગુનાઓની અંદર એમની ધરપકડ થયેલી છે. તેઓનો આ વિડીયો છે અને પ્રાથમિક એવું જાણવા મળ્યું છે કે santhal police સ્ટેશન વિસ્તારની અંદર ક્યાંક આ વિડીયો બનાવવામાં આવેલું હોવાનું અને લગભગ 2.5-3 વર્ષ પહેલાં બનાવેલ હોવાનું પ્રાથમિક માહિતી મળી છે. જે અનુસંધાને અમને પ્રાથમિક તપાસ કરવાનું જણાવવામાં આવતા બેઝિક તપાસ એની હાથ ધરવામાં આવેલી છે.
આરોપી કોણ છે અને કયા ગુનામાં હતો એ કોઈ માહિતી આપો.
મૂળ કટોસણના આરોપી છે, જેના વિરુદ્ધ અનેક ગુના દાખલ થયેલા છે. હાલમાં આરોપી છે એ દેત્રોજના એક હત્યાના ગુનાની અંદર એને ધરપકડ કરી અને અત્યારે કસ્ટડીની અંદર જેલમાં રાખવામાં, સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવેલ છે.
આ વિડીયો જે વાયરલ થયો છે આ પ્રકારે, તો કોઈ ગુનો દાખલ કરાશે એવું કંઈ ખરું? અને એ આરોપીની આપણે ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરાશે?
આ વિડીયો ક્યાંનો છે, કેટલો જૂનો છે અને એની બનાવવા પાછળ પોલીસની સંડોવણી, પોલીસની બેદરકારી કેટલી છે તે બાબતે પ્રાથમિક પૂરી તપાસ થયા બાદ જ કંઈક કહી શકાશે કે આમાં આગળ શું કાર્યવાહી કરી શકાય.
કોઈ પોલીસ કર્મચારી પર પગલાં લેવાશે કોઈ સંડોવણીમાં પર?
હા, જો પોલીસની બેદરકારી કે નિષ્કાળજી ડાયરેક્ટ કોઈ સંડોવણી ધ્યાનમાં આવશે તો ચોક્કસપણે જે પ્રોસિજરલ જે કાયદાથી જે પગલાં લેવાના છે તે લેવામાં આવશે.
જે પ્રકારે હાલ સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ ડીવાયએસપીએ કહી દીધું છે કે તપાસ ચાલુ કરી દેવામાં આવી છે અને 3 વર્ષ પહેલાંનો વિડીયો છે. આરોપીએ 3 વર્ષ પહેલાં એક વ્યક્તિની હત્યા કરી હતી અને અત્યારે તે સાબરમતી જેલમાં બંધ છે. પોલીસે ત્યાં સુધી કહ્યું છે કે જો આ વિડીયો વાયરલ કરવામાં કે આ ઘટનામાં જો કોઈ પોલીસ કર્મીની સંડોવણી હશે તો તેના પર પણ કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsના ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.